સમાચારોમાં વાત કરવી છે, સરકાર સખત, હવે પડશે વારો એના પર. Rajkot અગ્નિકાંડને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર હવે એક્શન મોડમાં છે અને આ વચ્ચે અગ્નિકાંડના ચારેય આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આરોપી Manoj Sagathiya કોર્ટરૂમમાં ફાઇલ લઈને પહોંચ્યા હતા. કોર્ટે આરોપીઓના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી Manoj Sagathiya કોર્ટરૂમમાં ફાઇલ લઈને પહોંચ્યા હતા અને આપને જણાવીએ કે ડેમોલિશન લિસ્ટની ફાઇલ આરોપી Manoj Sagathiya પાસે પહોંચી હતી. કુલ 4 આરોપીઓ કે જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપી પાસેથી ફાઇલ પહોંચતા અનેક તર્ક વિતર્ક સર્જાય છે કે ફાઇલ પહોંચાડી કોણે? Manoj Sagathiya ફાઇલ લઈને પહોંચતા અનેક સવાલ ઉઠ્યા. એમની પાસે ફાઇલ કેવી રીતના પહોંચી શકે? પોલીસ બંદોબસ્ત હતો. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તુષાર ગોકાણીએ ફાઇલને લઈને સવાલ કર્યા છે. પોલીસ કસ્ટડી સમયે ફાઇલ નહોતી, અચાનક ક્યાંથી આવી ગઈ? કોણે Manoj Sagathiya પાસે ફાઇલ પહોંચાડી? Manoj સાગઠિયાનું ત્યાં પણ શું સેટિંગ છે? કોર્ટ રૂમમાં કોઈએ ફાઇલ આપી હોવાની સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની વાત અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર દ્વારા અનેક સવાલ આને લઈને કરવામાં આવ્યા છે અને Manoj Sagathiya દ્વારા પણ આને લઈને જવાબ આપવામાં આવ્યા હતા. Manoj Sagathiya દ્વારા પણ કહેવામાં આવ્યું, જજ દ્વારા પણ કહેવામાં આવ્યું, ડિમોલિશનની ફાઇલને લઈને જજે કહ્યું છે ઇન્વેસ્ટિગેશન ઓફિસરને ફાઇલ અંગે કોઈ જાણ ન હોવાનું સામે આવ્યું છે. Rajkot અગ્નિકાંડને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે. દલીલો કરવામાં આવી, અનેક સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર દ્વારા અનેક સવાલ કરવામાં આવ્યા. Manoj સાગઠિયાને પણ સવાલ કરવામાં આવ્યા. Manoj Sagathiya પાસે ફાઇલ કેવી રીતના પહોંચી, આ પણ એક સૌથી મોટો સવાલ હતો. અનેક તર્ક વિતર્ક સર્જાયા આને લઈને 12 દિવસના આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે. રિમાન્ડ દરમિયાન આ અધિકારીઓને, જે આરોપી હવે બની ગયા છે, એમને અનેક સવાલો પૂછવામાં આવશે, એમની સઘન પૂછપરછ કરવામાં આવશે, અનેક ખુલાસા થઈ શકે છે આ 12 દિવસ દરમિયાન. સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે લાઈવ જોડાયા છે. ગૌતમ, કોર્ટ રૂમમાં જે દલીલો કરવામાં આવી, જે સવાલો થયા, Manoj Sagathiya પાસે ફાઇલ કેવી રીતના પહોંચી?
ચોક્કસ, જ્યારથી Manoj Sagathiya છે તેને જે Rajkot ક્રાઇમ બ્રાન્ચેથી લઈ જવામાં આવે છે તેના પણ આપણી પાસે દ્રશ્યો છે. એમાં પણ એના હાથમાં ફાઇલ છે અને અહીંયા કોર્ટરૂમમાં જ્યારે તે પહોંચે છે ત્યારે પણ તેમની પાસે ફાઇલ હતી અને તેને જ લઈને જજ સાહેબ છે તેમના દ્વારા પણ ઉધડો લેવામાં આવ્યો. ત્યારે વકીલ સાહેબ છે તેમની સાથે પણ આપણે વાત કરીશું.
એક વર્ષ પહેલા આ જગ્યાએ આગની ઘટના ઘટેલી હતી. આ જ જગ્યાએ ઇલીગલ કન્સ્ટ્રક્શન થયેલું હતું. એ જ જગ્યાએ નોટિસો આપવામાં આવેલી. જો એ વખતે આ વસ્તુ અટકાવી દેવામાં આવેલી હોત અને એ વખતે જો કાયદેસર કાનૂની કાર્યવાહી કરવામાં આવેલી હોત તો આ ઘટના છે એ 100% અટકી શકેલી હોત અને આજે 28 પરિવારોને જે આંસુ સારવાનો વારો આવેલો હોત એ આંસુ સારવાનો આજે સમય આવેલ ન હોત.
શેના આધારે એને
ભારત દેશમાં નિહારિકા કાંડ પછી કદાચને આ રાજકોટની પહેલી ઘટના છે કે જે એમાં આઈપીસી કલમ 36 લગાવવામાં આવેલી છે. એ કલમ આમ જોવા જઈએ તો જે આપણે મુખ્ય કલમ છે એ મુખ્ય કલમની સાથે છે, પરંતુ એનું એક્ટ છે અને એનું નોલેજ છે, એની હાજરી છે. આ લોકો જે જે સરકારી અધિકારીઓને અટક કરવામાં આવેલ છે એ શરૂઆતથી એ લોકોના જ્ઞાનમાં હતું કે આ જગ્યાએ ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, આ જગ્યાએ આગની ઘટના ઘટેલી છે, આવું એનું નોલેજ છે અને એનું પરિણામ શું આવે એ પરિણામની પણ એની પાસે નોલેજ છે. તેમ છતાં જે તે વખતે આ વસ્તુ અટકાવવામાં આવેલી નથી, જેના કારણે આજે Rajkot શહેરમાં આ અગ્નિકાંડનો જે બનાવ બન્યો છે અને એમાં 28 પરિવારો એ છે એ એના સ્વજનો ગુમાવવાનો વારો આવેલ છે.
આપે કહ્યું કે સૌથી માલિકો તો ગુનેગારો છે, પરંતુ સૌથી મોટા ગુનેગાર આ અધિકારીઓ છે, શા માટે?
અધિકારીઓ એટલા માટે કે મેં અગાઉ જે આપને કહ્યું કે કોઈ પણ માલિક છે એ ધંધો કરે છે તો એ નફો મેળવવા માટે ધંધો કરે છે. એ ગેરકાયદેસર કૃત્ય કરી અને ધંધો કરતો હોય તો ગેરકાયદેસર કૃત્ય અટકાવવાની જવાબદારી કોની? તો તંત્રની. જો તંત્ર ગેરકાયદેસર કૃત્ય અટકાવે તો આગળ આ બનાવ બનતા જ અટકી જાય. એટલા માટે આ જો જે તે વખતે અટકાવેલું હોત તો આ નફાખોરોની નફાખોરી અટકી ગઈ હોત અને આ ઘટના ઘટતી અટકી ગયેલ હોત. એટલા માટે છે એ તંત્ર હંમેશા પહેલા જવાબદાર હોય છે.
સર, જે ફાઇલને લઈને પણ જજ દ્વારા વાત કરવામાં આવી કે આરોપી છે તે ફાઇલ લઈને કોર્ટમાં આવે છે, આને કઈ રીતના?
એ ટાઉન પ્લાનર ઓફિસર સાગઠિયા સાહેબ છે એ ફાઇલ લઈને આવેલા અંદર કોર્ટની અંદર. એ ફાઇલ લઈ અને જ્યારે એના એડવોકેટને એ ડિટેલ આપતા હતા ત્યારે અમારા નોલેજમાં આવ્યું, જે તે વખતે અમે કોર્ટનું ધ્યાન દોર્યું કે ભાઈ આ આરોપી પાસે ફાઇલ ક્યાંથી આવેલી? તો આરોપીને પૂછવામાં આવ્યું તો આરોપીએ એવું કીધું કે અમને તપાસ કરનાર અધિકારીએ આપેલી. તપાસ કરનાર અધિકારીને તો આ લોકોએ જ ફાઇલ નથી આપેલી, તો તપાસ કરનાર અધિકારી પાસે ફાઇલ ક્યાંથી હોય? તપાસ અધિકારી શા માટે આરોપીને ફાઇલ આપે? અને એ ફાઇલ છે એની પાસેથી લઈ અને તપાસ અધિકારીને કોર્ટે અપાવી દીધેલી હતી.
આ પ્રકારની જે ટ્રીટમેન્ટ થતી હોય છે આરોપીની અલગ ટ્રીટમેન્ટ કહી શકાય, કેમ કે આરોપી પાસે ફાઇલ આપવી એ તો ખૂબ જ ગંભીર બાબત.
આ તમામ ઉચ્ચ અધિકારીઓ હતા.
આરોપીને કોઈએ ફાઇલ આપેલી નથી. આરોપીના કોઈ અહીંયા સ્વજન આવેલા હોય અને એને કોઈ અંદર એન્ટ્રી કરતા હતા એ વખતે ફાઇલ આપી દીધેલી હોય એવું બને. તપાસની અધિકારીએ તો ફાઇલ આપવાનો કોઈ પ્રશ્ન જ નથી.
અમારી પાસે જે દ્રશ્યો છે એમાં જ્યારે ક્રાઇમ બ્રાન્ચેથી એને લઈ આવવામાં આવતા ત્યારે પણ એમની હાથમાં ફાઇલ હતી. જે અમારી પાસે દ્રશ્યો છે એની આપણે વાત કરી રહ્યા છીએ, એમાં ચોખ્ખું દેખાય છે કે તે જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાંથી બહાર નીકળે છે ત્યારે પણ તેમના હાથમાં ફાઇલ હતી ને અહીંયા પહોંચે છે ત્યારે પણ તેમના હાથમાં ફાઇલ હતી.
બરાબર છે.
તો પોલીસ દ્વારા જો આવું કામ કરવામાં આવ્યું હોય તો આ કેટલી હદે ગંભીર બાબત કહેવાય, કેમ કે તેમાં તો જે પુરાવા છે તેને પણ છેડછાડ થઈ શકે છે.
એમાં જે કંઈ એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ પોલીસ ઓલરેડી એવિડન્સ કલેક્ટ કરેલા જ હોય. આ જે ફાઇલ છે એ કદાચ એને એના એડવોકેટને કોઈ બ્રીફિંગ કરવા માટે જે વધારાના ડોક્યુમેન્ટ્સ હોય, જે એને તપાસ કરનાર અધિકારીને સોંપેલા જ હોય, એ ડોક્યુમેન્ટ્સમાં છેડા થવાનો તો કોઈ પ્રશ્ન નથી, કારણ કે તપાસનીશ અધિકારી અત્યારે દિન રાત એક કરી અને પારદર્શક ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. ત્યારે આ ફાઇલની એક્સ્ટ્રા કોઈ કોપી હોય કે જે એના એડવોકેટને એને ડિટેલ સમજાવવા માટે એને એની સાથે રાખેલી હોય એવું બની શકે.
સાગઠિયા છે 10એક વર્ષથી એકની એક કી પોસ્ટ ઉપર છે. ડાયરેક્ટ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, મેયર હોય, તેની સાથે પણ કનેક્ટ હોય છે. તો આમાં માત્ર અધિકારીઓ સામેલ હોઈ શકે છે, પછી આગળ જતા શાસકોના પણ નામ ખુલી શકે છે, પદાધિકારીઓ છે.
આ 12 દિવસની પોલીસ કસ્ટડીની રિમાન્ડ એટલા માટે જ આપવામાં આવેલ છે કે આ 12 દિવસની અન્ય આરોપીઓ સાથેની ક્રોસ વેરિફિકેશન, ક્રોસ ઇન્ટ્રોગેશનની અંદર ઉપરાંત જે ડોક્યુમેન્ટ્સ કબજે કરવામાં આવેલો એમાં, ઉપરાંત ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ જે માહિતી મળતી આવે એમાં, આ બધાના અંતે અને આરોપીઓ પોતાના સ્ટેટમેન્ટમાં શું શું હકીકતો પૂછપરછમાં જણાવે છે એના આધારે આમાં એક પછી એક પછી હજી કોની સંડોવણી છે, અન્ય પદાધિકારીઓની સંડોવણી છે, અધિકારીઓની સંડોવણી છે, કર્મચારીઓની સંડોવણી છે, એના માટે જ પોલીસ કસ્ટડીની 12 દિવસની રિમાન્ડ આપવામાં આવેલી છે.
ચોક્કસ, તો જે આ સમગ્ર મામલો છે તેમાં જે રીતના ફળદુ સાહેબે પણ વાત કરી કે જે આ આખો મામલો છે તે ખૂબ જ ગંભીર છે. જે આરોપીઓ છે તેના તો 12 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, પરંતુ હવે પણ એમાં જે આ તાર છે તે લાંબા થઈ શકે છે અને પદાધિકારીઓનો પણ વારો આવી શકે છે. જી.
આભાર ગૌતમ સમગ્ર વિગતો બદલ. ત્યારે વકીલે સ્પષ્ટ કહ્યું કે આ અગ્નિકાંડ થયો એ અધિકારીઓના પાપે થયો છે. આઈપીએસની કલમ 36 ઉમેરવામાં આવી છે. આઈપીએસની કલમ 36 એમ કહે છે કે જ્યારે પણ તમને ખબર હોય કે આવી દુર્ઘટના ઘટી શકે છે, છતાં પણ તમે એને અનદેખી કરો.